ક્યાં prank કરે છે આ? એક ઓલી જોલો ચીપ હજી નથી મેળ્યું ના, આ બીજી ખવાય.
તો ફેમિલી ઉત્તમ ગયો છે હેઠે, એને ખાવી પડી જોલો ચીપ. કઈ પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? અત્યારે હવાના પોરમાં જવાનો ટાઈમ થયો હે ત્યારે મેં વિડીયો સ્ટાર્ટિંગ કર્યો હે. આજે હવાના 9:30 થયા. હવે મારે જવાનું હોય દુકાન, એટલે મેં પાલો તમને જ પેલો સ્ટાર્ટિંગ કરી દઈ ને પછી ત્યાં જઈને શું કરશું એ તમને દેખાડી. ચાલો, અહીંયા આવી ગયા. અહીંયા આવીને આપણે બધું પેલા શું કરવાનું ખબર? બિસ્કીટ નાખવાનું, તો આને નાખી દીધા બિસ્કીટ ને એ બધું હોય જ, આપણે બધું રેડી જ હોય. આપણે ખોલવાનું હોય, મમ્મી પપ્પા ખોલીને આવી જાય તો બધું કમ્પ્લીટ જ હોય. આપણે અહીંયા આવીને ખાલી બેસી જવાનું, નાના આવીને ડાયરેક્ટ બિસ્કીટ ને કામ આપણે ડેલીનું હોય. અહીંયા આવીને એટલે મેં બોલો તમને લોકોને દેખાડી દે. આજે કદાચ આપણે સેકન્ડ ચેનલ છે એનું શૂટિંગ કંઈ કરવાનું છે. તો મારા વાળના હું ઊભો થઈ જાય એનું કંઈ કારણ કહી દે, જો ભમરી જેવું થઈ ગયું તો એટલા આમ કરવા પડે. એટલે આજે સેકન્ડ ચેનલનું શૂટિંગ છે કદાચ, તો એ છે તો તમને દેખાડી દે. તો એટલે આપણે 2 વાગે આવ્યા હતા ને 2થી હવે 4 વાગે, 3:45 છે ને હવે 3:45 વાગે કોર હું જઈશ દુકાન. આપણે ત્યારે ટાઈમ હોય જ થોડીક વાર આવવાનો, એટલે અત્યારે આપણે ઘરે આરામ હોય. એટલે તમે લોકો કહેતા હોય ને કે વ્લોગ કેમ ઓછા બને છે અને કાંઈ હરખો કન્ટેન્ટ નથી આવતો, એનું કારણ એક જ છે કે હું આખો દી ભાઈ ફેમિલી દુકાને હોય એટલે કાંઈ વ્લોગ ન બની શકે. હવે ઠેઠ અત્યારે 3:45 જઈશ ને જોર્યું, હવે 3:45 જઈશ ને પછી ઠેઠ હું 7 વાગે આવે, 7 વાગે થઈ ગયો અંધારું, પછી શું કરવું યાર, એના માટે હવે જાય દુકાને. તો ફેમિલી ઘરે આવી ગયા, 6:45 થઈ ગયા ને અત્યારે કરવાનું શૂટિંગ મારે પાણીપુરી અનલિમિટેડ પાણીપુરી ખાવાની, જેટલી તમારે ખાય એટલી ખાવાની હતી. પાર્સલ ને બધી વસ્તુ લેવા જવાની. સેકન્ડ ચેનલ છે તો ઉત્તમ આવે પછી આપણે લેતા એ બધી વસ્તુ લેવી જોઈએ. એમને સેકન્ડ ચેનલને હજી વિઝિટ નથી કરી તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો જલ્દીથી જાઓ એના 100 સબસ્ક્રાઈબર કરાવો કમ્પ્લીટ. તો ફટાકથી જાય નીકળી. ઉત્તમ આવી ગયો, એની ગાડીમાં બેસી ગયા ભાઈ, કેમ બેઠે અમારું મન જાણે છે. તો ફટાકથી જઈને લેતા આવી ભાઈ વસ્તુ કાગળ પૂરીને આવવું હોય ને તો વિઝિટ કરી નાખજો અરમાન પાણીપુરીની અંદર, તો આવજો. હવે લેતા આવી. હવે કાંઈક જે જીતવા વાળા માટે પણ કાંઈક લેવું જોઈએ ને, તો આને પૂરી લઈને આવી ગયા છે કેટલી બધી. હવે ને બધા પેલા ભરવાની છે. આ આખી ખાવાની જ કોશિશ કરશું, 50 50 પૂરી ખાવાના. ઉદયભાઈ તો ચોકલેટ લઈને બેસી ગયા છે મિત્રો. તો આવી કંઈક કહાની છે આપણી, બન્યા રહેજો, મસ્ત મજા આવશે. ફેમિલી આપણી પૂરી ભરાય છે. સેકન્ડ ચેનલ છે ને એનું કરવું પડે, પાછળના કેમેરા આવી વસ્તુ હોય જો બધી ધીમે ધીમે બધું ફરવું પડે છે. પછી પછી પૂરીનો નહીં જતા આવજો ને તમે સેકન્ડ ચેનલ ઉપર, આ ચેનલ ઉપર નહીં, સેકન્ડ ચેનલ.
એનું નામ છે Gujarati
ધમાકા.
ધમાકા.
તો ફેમિલી ઉત્તમ ગયો છે હેઠે, એને ખાવી પડી જોલો ચીપ. કહીએ દેખાતો ઉદય જે આપણી પાસે આવડિયા પણ છે અને આ લાલવાળી પણ છે. આ જોલો ચીપ છે. પણ આજે શું કરે ખબર, પૂરી જો કેટલી બધી વેચી, જો દેખ આટલી બધી પૂરી વેચી છે. આપણે સેકન્ડ ચેનલ છે પાણીપુરી વાળી ચેનલ ને એમાં ભાઈ જીતી ગયો ને ઉત્તમને ખવડે જોલો ચીપ ને જોલો ચીપનો હાલ થઈ ગયો બેહાલ. તો અરે જોલો ચીપ ને ઉત્તમને ખવડાવવાનું જોલો ચીપ તો આપણા માટે ઉદય બનાવે છે ભાઈ. અરે ઉભો રે, નાની લેજે, હાવ ભૂકો કર ને. એટલે મસાલો લઈ લે, એની અંદર છે ફેમિલી મસાલો.
ખમો, આની અંદર છે ને મસાલો નાખી દે પેલા. એને ખવડાવવાની એ હેઠે ગયો છે, પાણી બાણી પીવાની પાણી છે, પણ કે હું આવતો એને શું થતું એ મને નથી ખબર. હા, હેઠે રાખ દે. જો જો ભાઈ, જોઈ લેજો અંદર હે. નાખ દે મસાલો. જો આપણે હાથ બાથ બધું ભરાઈ ગયું હે. આ બસ હવે આવશે ને તને ખવડાવશું ને એને કહી દઈશ કે હજી એક સેકન્ડ ઓલે ચેનલનો થોડોક શૂટ બાકી છે, તો ફટાકથી આવે ને ખવડાવી. હાલો, એટલે આપણે ઉત્તમને ખવડાવશું છેલ્લી પૂરી. ઉભો અહીંયા આવી જાય, એક પૂરી ખાવાની છે તો આને છેલ્લી પૂરી ખવડાવશું. કદાચ આપણે છે ને કહી ગયું કે મારું પેટ ફૂલ, તો જોયે કે પરાણે ખાઈ હગે કે નહીં. એક પૂરી એ ખાય ને એક પૂરી આપણે ખાવ.
નો ખાયો કે
ખાઈ જા ભાઈ જલ્દી.
અલા ભાઈ, આ હવે હાલે એમ હોવું જોઈએ ને કાંઈ.
ખાઈ જા ને ભાઈ, તું મરદ માણસ છો.
હું મરદ માણસ.
તો એ ઉત્તમ ખાય, આપણે જીતી ગયા છીએ. જોલો ચિપ્સ ખાધી. હાલે ભાઈ જલ્દી ખાને ભાઈ. હવે એમાં હું નાખ્યું હોય, બટાટાનો મસાલો હોય.
આમાં કઈ નાખ્યું નથી ને બીજું કઈ? તો ભલે.
આજે ઉત્તમને જોલો ચિપ્સ ખવડાવી દીધી હતી, તો આપણે પનિશમેન્ટ હારી ગયો, આપણે જીતી.
હું ખબર અમારી જોડો નહીં નાખી.
આની અંદર એ પૂરી નહીં દીધી. એનો ફેસ ઉપર રાખ ખાલી, મોબાઈલ ફેસ ઉપર રાખ, આમ સામું જો ખાલી.
હા હા, ક્યાં prank કરે છે આ? એક ઓલી જોલો ચીપ હજી નથી મેટું ના, આ બીજી ખબર.
એક તો હેઠે ગયો તો હવે મારે જો ફેમિલી બોલે એમ નથી. હેઠે ગયો તો ને પાછી એનો ફેસ જોવો ખાલી, તમે ફેસ જોવો એનો.
कैसा लग रहा है आपको?
बहुत ही खाली का लग रहा है.
જે નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ ને અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે જવાનું છે મારે દુકાને જવાનું, રેકડીએ જવાનું, ચાવી લઈ લીધી. એટલે જેમાં થયું છે એવું કે મારો જૂનો મોબાઈલ છે એન્ડ્રોઈડનો, એ ભૂલાઈ ગયો. જૂનો મોબાઈલ છે ને એન્ડ્રોઈડ, એ આપણે અહીંયા ભૂલાઈ ગયો હોય. એના વિના તો કંઈ કામ ન તમને એમ લોકો એમ કહેતા આઈફોન બધું. નહીં મિત્રો, આપણે થંબનેલ એડિટિંગ કરી છે એન્ડ્રોઈડની અંદર ને થંબનેલ કેમાં બધું શીખવું હોય તો મને કમેન્ટ કરી નાખજો, આપણે કરી નાખજો. તો ફટાકથી અહીંયા જવા માટે નીકળી. હાલો હવે મોબાઈલ બોબાઈલ લઈ લીધો આપણે. કેમ ગયો ભાઈ મોબાઈલ? આ રહ્યો આના મોબાઈલ હાથમાં. તો આને ખોલીને ડાયરેક્ટ હવે જાય ઘરે. આપણે એડિટિંગ કરવાનું છે ઘણું બધું, બબે વીડિયો એડિટ કરવાના છે મિત્રો. કમ્પ્લીટ ને અત્યારે આપણે હુતા હુતા જ એડિટિંગ કરતા હતા. પછી હજી એસી હાલતું ને એટલે આ હુતા હુતા એડિટિંગ કરી નાખી તો એડિટ થઈ જાય મસ્ત. અને આજનો વીડિયો ગમે વિડીયોને કદાચ લાઈક ને મળશું કાલ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.